નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર રેશનકાર્ડ ધારકોને ટોટલ આઠ વસ્તુ મફતમાં મળવા જઈ રહી છે. તો આજના આ વીડિયો અંદર આપણે એ જોવાના છીએ કે આ આઠ વસ્તુ કઈ કઈ મળવાની છે, તમને તમારા જે ration card છે એના કાર્ડ પ્રમાણે કેટલી વસ્તુ મળવાપાત્ર રહેવાની છે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વીડિયો અંદર આપણે કરવાના છે. વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બને રહો, જેથી તમને આની એક્ઝેક્ટ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી Telegram channel link ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. સૌથી પહેલા આપણે એપીએલ કાર્ડ ધારકો વિશે વાત કરવાના છીએ. એપીએલ વન છે એમને કઈ કઈ વસ્તુ મળવાપાત્ર રહેશે? તો એમને એનએફએસએ તુવેર દાળ મળવાપાત્ર રહેશે, જેની સો ટકા ફાળવણી કરી દેવામાં આવી છે. તો બધાને જે છે એક કિલો જે છે આ મળી જવાની છે પચાસ રૂપિયાના ભાવથી. ત્યારબાદ એનએફએસએ આખા ચણા મળી જવાના છે, આની પણ સો ટકા ફાળવણી કરવામાં આવી છે, એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. ત્યારબાદ પીએચ એચ ઘઉં મળી જવાના છે આઠ કિલો. અને આ ચાર વ્યક્તિ દીઠ કેટલું મળવાપાત્ર રહેશે એની વાત કરી રહ્યા છે. તમારા ઘરની અંદર વધારે વ્યક્તિ હોય તો આની અંદર જથ્થાની અંદર ચેન્જ થશે. હજી ઝીરો રૂપિયાના ભાવ ઉપર મળવાનું છે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે, સો ટકા ફાળવણી થઈ ગઈ છે, એક કિલો મળી જવાનું છે એક રૂપિયાના ભાવથી. આ થઈ એપીએલ વનની વાત. હવે આપણે એપીએલ ટુ નું જોઈ લઈએ તો એપીએલ ટુ ને પણ એનએફએસએ તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. ત્યારબાદ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. પીએચએચ ઘઉં મળી જવાના છે આઠ કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપર અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના પ્રાઇસ ઉપર. અને બધાની સો ટકા ફાળવણી થઈ છે, મતલબ બધાને જે છે તે આ વખતે રાશન મળવા પાત્ર રહેવાનું છે. ત્યારબાદ બીપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને જે છે તે એનએફએસએ તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. એનએફએસએ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી. એનએફએસએ પીએચએચ ઘઉં મળી જવાના છે આઠ કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપર. ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાની પ્રાઇસ ઉપરથી અને એક્સ્ટ્રા જે છે તે ખાંડ મળી જવાની છે એક કિલો ચારસો ગ્રામ બાવીસ રૂપિયાના ભાવથી. ત્યારબાદ જે છે કે જે એ એ વાય છે, અંત્યોદય કેટેગરીના છે ration card ધારકો, એમને શું શું મળવાપાત્ર રહેશે? તમને એનએફએસએ તુવેર દાળ મળી જવાની છે એક કિલો પચાસ રૂપિયાના ભાવથી. અંત્યોદય ખાંડ મળી જવાની છે એક કિલો ચારસો ગ્રામ પંદર રૂપિયાના ભાવથી. એનએફએસએ અંત્યોદય ઘઉં મળી જવાના છે પંદર કિલો જીરો રૂપિયાની પ્રાઇસ ઉપરથી. એનએફએસએ આખા ચણા મળી જવાના છે એક કિલો ત્રીસ રૂપિયાના ભાવથી અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું મળી જવાનું છે એક કિલો એક રૂપિયાના ભાવથી. તો આટલી વસ્તુ જે છે તે એવાયના જે ration card ધારકો છે એમને મળી જવાની છે. તો આપણે ચારે કેટેગરી વિશે વાત કરેલી છે કે કેટલું ration card મળવાપાત્ર રહેશે. તો તમને આ પ્રમાણે જે છે તે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર ration card મળવાપાત્ર રહેવાનું છે. તો આ વીડિયો તમારા ફ્રેન્ડ્સને પણ શેર કરો, જેથી એમને પણ આની માહિતી મળી રહે કે એમને રેશન કાર્ડની અંદર કેટલો જથ્થો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસની અંદર મળવાપાત્ર રહેવાનો છે. Thank you, thank you so much for watching.